ક્યાં સુધી આ પાપના ભાગીદાર અધિકારીઓ બનતા રહેશે અને ક્યાં સુધી આ જે લોકો છે એ આ લોકો આવી રીતે જ કરપીણ હત્યાઓ છે એ કરતા રહેશે? જી
જી ઉમંગ, જે બાળકો અને શિક્ષકો મૃત્યુ પામ્યા છે તેઓનો જીવ તો હવે આપણે પાછો નથી લાવી શકવાના, પરંતુ નથી લાગતું કે જે રીતે પહેલા ભારત દેશ આઝાદ થયો ત્યારે કેટલાક એવા નેતાઓ તેમજ અધિકારીઓ પ્રામાણિક હતા કે કોઈ મોટી જાનહાનિ થાય કે દુર્ઘટના થાય ત્યારે તેઓ સ્વૈચ્છિક રાજીનામું આપી દેતા હતા. નથી લાગતું કે આ ખૂબ જ મોટી દુર્ઘટના થઈ છે ત્યારબાદ વડોદરાના જે કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, તેઓ સ્વૈચ્છિક રાજીનામું આપી દેવા જોઈએ કે હવે અમારે આ પદ ઉપર નથી રહેવું?
બતાવી દો, એક ધારાસભ્ય એવો બતાવી દો કે આ ઘટના પછી સામે આવીને એમ કહી દે કે આ મારી જગ્યા, આ મારી વિધાનસભા અથવા તો આ મારી લોકસભાનો મત વિસ્તાર છે, આ ઘટના બની છે, હું અહીંથી રાજીનામું આપી દઉં છું. એક ધારાસભ્ય કે એક સાંસદ બતાવો કે જેણે આવું નિવેદન આપ્યું હોય. એ સમય હતો, વો દોર થા કે વો ચલા ગયા, કે જ્યારે આવી ઘટના બનતી ત્યારે નેતાઓ સામેથી એમ કહી દેતા હતા કે આ ઘટના બની ગઈ છે ને હવે અપેક્ષિત નથી કે હું આ જગ્યા ઉપર રહું, એ મારી મારું મન ના પાડે છે, મારું હૃદય ના પાડે છે કે મારે આ સત્તા ભોગવવી જોઈએ. અત્યારે કોઈ પણ એવો નેતા નથી કે આ ઘટના બન્યા પછી એમ કહી દે કે આ સત્તા ઉપર, આ ખુરશી ઉપર હું નહીં બેસું અને હું રાજીનામું આપું છું. અરે છોડો સાહેબ, કોઈ કોર્પોરેટર એવું નહીં કે આ વિસ્તારનો કોર્પોરેટર એમ નહીં કહે કે હું સ્વૈચ્છિક રાજીનામું આપું છું. હિંમત નથી. અને હિંમત કેમ નથી? કારણ કે જ્યારે મત લેવાના આવશે ને ત્યારે આ જ જનતા પાસે જશે, એમના પગ પલાળશે અને એમનું એઠું પાણી પણ પીશે કે સાહેબ અમને મત આપી દેજો. અને આ જનતા જ્યારે મત આપે છે ને પછી શું થાય છે? આ હત્યાકાંડ થાય છે. આવા હત્યાકાંડો થાય છે કે જે તમને અમે શીરે બેસાડી અને તમને ફૂલે કે ફેરવ્યા હતા, તમે જીત્યા ત્યારે અમે નાચ્યા હતા. અને જ્યારે આવી હત્યાઓ થાય છે સાહેબ, તમે ફરકતા નથી ને કોઈ નિવેદન સુદ્ધા પણ નથી આપતા, ખાલી માત્ર આશ્વાસન આપો છો અને એવું કહો છો કે અમે મારી સંવેદના છે અને અમે પરિવાર સાથે ઊભા છીએ. ઊભા રહેવું નથી સાહેબ. જે ઘટનાઓ બને છે ને એ ઘટનાઓ ન બનવા દો ને તમારી જવાબદારી સ્વીકારી લો ને તો પણ આવી ઘટનાઓ ઊભી નહીં થાય એ વાતને કોઈ નકારી નહીં શકે. પ્રતિપાલ.
જી ઉમંગ, વડોદરાને સંસ્કારી નગરી કહેવામાં આવે છે, પરંતુ આ સંસ્કારી નગરીમાં હવે કોઈ અધિકારી કે નેતાઓ સંસ્કારવાળા નથી લાગતા અને તમામ જે તંત્ર છે તે નગરોળ થઈ ગયું છે, નફ્ફટ થઈ ગયું છે. નથી લાગતું કે હવે જે નાગરિકો છે, જે જનતા છે, તેઓએ હવે જાગૃત થવું પડશે અને તેઓએ પણ હવે મીડિયાની જેમ, એટલે કે આપણી જેમ કડક સવાલો, સળગતા સવાલો પૂછતા થવું પડશે, તો જ આ જે નેતાઓ છે કે અધિકારીઓ છે તે લાઈન ઉપર આવશે.
પ્રતિપાલ, અહીંયા જ્યારે હું પહોંચ્યો ને ત્યારે લોકો એટલા બધા રોષે ભરાયેલા છે, એમનામાં એક વેદના ભરેલી છે. પૂછવું ઘણું છે પણ સાલાઓ જવાબ આપવા માટે તૈયાર કોણ છે? સવાલો ઘણા બધા છે પણ એના જવાબ કોની પાસે છે? સમસ્યાઓ ઘણી બધી છે પરંતુ એમના સમાધાન કોની પાસે છે? એ એક હરફ ઉચ્ચારવા તૈયાર જો એક અધિકારી થતો હોય ને તો આવતા રહે અહીંયા આ જ જગ્યાએ ઉપર, આ જ હરણી તળાવમાં અહીંયા હજી પણ હજારોની સંખ્યામાં લોકો મારા કેમેરાની પાછળ ઊભા છે અને એ લોકો પણ એટલા જ રોષે ભરાયેલા છે કે લોકોને પૂછવું છે, એ લોકોના મનમાં પ્રશ્ન છે કે સાહેબ તમે હતા તો આ કેમ થયું? સાહેબ તમે હતા તો આ સુરક્ષા કેમનું ધ્યાન કેમ ન રખાયું? સાહેબ જો તમે હતા તો આ લોકોને લાઈફ ગાર્ડ કેમ ન આપવામાં આવ્યા? સાહેબ તમે હતા તો આ સત્યાવીસ ની પંદર કે સત્તર લોકોને બેસાડવાની બોટમાં કેમ ત્રીસ ત્રીસ લોકો બેઠા? અને સાહેબ તમે હતા તો આ હત્યાકાંડ કેમ થયો? કોણ જવાબ આપશે? કોઈ તો એવો નેતા, કોઈક તો એવો અધિકારી આવી જાય કે આ લોકો છે જે માતા પિતાએ પોતાના બાળકો ગુમાવ્યા છે, આ લોકોએ પ્રતિપાલ કીધું આપે બહુ હકીકત વાત છે, લોકોએ હવે સહન કરતા શીખી ગયા છે, પરંતુ હવે સમય એ આવે છે કે લોકોએ પોતાની સહન શક્તિ છોડવી પડશે, લોકોએ જાગૃત થવું પડશે અને જ્યાં પણ નેતા દેખાય એમને ચોક્કસથી એમને રોકી અને શાંતિથી એમને પ્રશ્ન પૂછવા પડશે કે સાહેબ અમે તમને મત આપ્યા છે, એ મત અમે અમારા સમસ્યાઓના સમાધાન માટે, અમારી સુખાકારી માટે, તમે અમારા કામ કરો એના માટે આપ્યા હતા અને એના જવાબ તમારે આપવા પડશે. એટલે સંસ્કારી નગરીમાં કોઈ સંસ્કારી અધિકારી કે નેતા જો હોય તો એ લોકોના જવાબ આપે અને જો સંસ્કાર હજી પણ એમનામાં રહેલા હોય તો ક્યાં તો રાજીનામું આપે. જી.
જી, આભાર ઉમંગ જોડાવા સાથે.